Vadodara શહેર સ્માર્ટ સિટી કહેવાય છે, સ્વચ્છ સિટી કહેવાય છે, પરંતુ સ્વચ્છતા ક્યાં છે એવા પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે આ ગંદકીના લીધે. વોર્ડ નંબર એક, વોર્ડ નંબર બે, મિત્રો, નિઝામપુરા વિસ્તાર, અભિલાષા ચાર રસ્તા, પૃથ્વીરાજ સર્કલ એટલે કે પૃથ્વીરાજ ચાર રસ્તા, આ તમામ જગ્યા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અલગ અલગ જગ્યા પર કચરાના ઢગલા જોવા મળ્યા છે. ગાય માતાને રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવ્યો છે. આપણા સૌની જ્યારે આપણે તેને પૂજા કરતા હોય, માતા સ્વરૂપે પૂજન કરતા હોય, એ જ ગાય માતા કચરો ખાઈ રહ્યા છે, પ્લાસ્ટિક ડગી રહ્યા છે. આ યોગ્ય છે? પ્રશ્નાર્થ ઊભા થયા છે સ્વચ્છતા સફાઈ કરાવનાર અધિકારીઓ પર. કચરો એટલો બધો થઈ ગયો છે કે રસ્તામાં વાહન ચાલકોને તકલીફ પડી રહી છે, ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવે છે, પરંતુ કોઈ કામગીરી નથી થઈ. શું આ રીતે Vadodara શહેર એ સ્માર્ટ સિટી બનશે, એ સ્વચ્છ કહેવાશે? સ્વચ્છ અભિયાનમાં મિત્રો અનેક પ્રવૃત્તિઓ, અનેક સ્વચ્છતાના અભિયાન થઈ રહ્યા છે, તેમ છતાં અહીંયા ગંદકી જોવા મળી છે.